ચાર કલાકની અંદર સત્તાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડામાં આભ ફાટી હોય તેવી સ્થિતિ છે. ઉમરપાડામાં ચાર કલાકમાં દસ ઇંચ વરસાદ વરસી ગયો છે. વરસાદ જે રીતનો ખાબકેલો છે, અહીંયા ખેરગામ અને સાગબારામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ડેડિયાપાડામાં એક પોઈન્ટ પંચ્યાસી, બારડોલીમાં એક પોઈન્ટ બેતાલીસ ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદી માહોલ જે રીતનો રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યું તેવી સ્થિતિ, તો આ તરફ નર્મદાની ખારીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ગરુડેશ્વરના લીમખેતર ગામની ખારીમાં પૂર આવ્યું છે. ખારીમાં પૂરની સ્થિતિ સર્જાતા ત્રણ ગામના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. ગામ લોકોને ખારી પાર કરવા પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે. નર્મદામાં ખારીમાં પૂરની હાલ જે સ્થિતિ સામે આવી છે, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાણીનો પ્રવાહ પણ આ વિસ્તારમાંથી ધસમસતો વહેતો જોવા મળી રહ્યો છે. ત્રણ ગામના લોકોને અવરજવરમાં સૌથી વધુ હાલાકી પડી રહી છે. આ ગામમાં પ્રવેશવાનો કોઈ માર્ગ દેખાતો જ નથી તે પ્રકારની હાલત છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા દીપક જોડાઈ ચૂક્યા છે અહીંયા. દીપક, જે વિસ્તાર, આ વિસ્તારની જે પરિસ્થિતિ છે, પૂર જેવી અત્યારે અહીંયા હાલત થઈ ચૂકી છે. વધુ વરસાદ વરસે છે આ વિસ્તારમાં તો કેવી પરિસ્થિતિ ઊભી થશે?
બિલકુલ, ખાસ કરીને કહી શકાય કે જે ગઈકાલ રાતથી જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં જંગલ વિસ્તારમાં વરસાદ પડતા જે ગરુડેશ્વર તાલુકાનું લીમખેતર ગામ છે, આ લીમખેતર ગામ પાસેથી જે ખાડી વહી રહી છે, આજે આ ખાડીમાંથી જે પૂરના સ્થિતિ સર્જાતા જે લગભગ ત્રણ જેટલા ગામો સંપર્ક વિહોણા થયા છે. લોકોને અવર જવર માટે પણ મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને અન્ય લોકોને રાજપીપળા શહેરમાં કંઈક ખરીદવા કે કરવા આવું આવવું પડતું હોય છે ત્યારે તે બાઇક હોય છે કે બાઇકને પણ ઉચકી અને સામેની કિનારે લઈ જવાનો વારો આવ્યો છે. એટલે કહી શકાય કે જે પૂરની પરિસ્થિતિ જે સર્જાઈ છે હાલ, જેને લઈ જે રાહદારીઓ અને ગ્રામજનોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કહી શકાય કે લગભગ દોઢથી બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા જે જંગલ વિસ્તારમાં પડ્યો છે, સાગબારા ડેડિયાપાડામાં પડ્યો છે, જેને લઈને જે પાણી જે છે ખાડીઓમાં આવતા નદી નાળા છલકાયા છે અને નદી નાળા છલકાતા ગામ કેટલાક સંપર્ક વિહોણા થયા છે. જી
બિલકુલ દીપક, જે રીતે આ વિસ્તારની પરિસ્થિતિ છે, તંત્ર તરફથી કોઈ કામગીરી અહીંયા કરવામાં આવી રહી છે? કોઈ સાધન સામગ્રી, જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવામાં આવી રહી છે?
બિલકુલ, કહી શકાય કે ખાસ કરીને ગઈકાલ રાતથી જ આ વરસાદ પડ્યો છે અને અત્યારે જ આ જે ખાડી જે છે લીમખેતર ગામની, આ ગામની ખાડીમાં હાલ જે પૂરની સ્થિતિ સર્જાઈ છે ત્યારે તંત્ર પણ ત્યાં પહોંચી ચૂક્યું છે અને તંત્ર દ્વારા આ ગામ લોકોના સંપર્ક કરવામાં આવી રહ્યા છે અને સંપર્ક કરતા કોઈ પરિસ્થિતિ સર્જાય ના એના માટેની તમામે તમામ કાળજી પણ લેવાઈ રહી છે. હાલ એનડીઆરએફ, એસડીઆરએફની જે ટીમો છે એ તૈનાત તો કરી દેવામાં આવી છે, પરંતુ આ જે ખાડી છે જેને ખાડીને લઈ જે સામેના ગામો જે છે એ બે થી ત્રણ ગામ જે સંપર્ક વિહોણા થયા છે, જેમની હાલ તંત્ર દ્વારા પરિસ્થિતિનો તાજ મેળવવામાં આવી રહ્યો છે. જી
બિલકુલ દીપક, હવે વાત કરીએ ખાસ કરીને હજી આવનારા કલાકમાં વધુ વરસાદ વરસે છે તો જે ગામડાનો ભાગ છે, જે ખેતર વિસ્તાર છે, ત્યાં કેવી હાલત ઊભી થશે? ખેડૂતોની કમર પહેલેથી જ ભાંગેલી છે, કારણ કે ભારે વરસાદના કારણે અગાઉ પણ પૂરની સ્થિતિ ઊભી થઈ હતી અને ફરી એકવાર ભારે વરસાદ.
કરીને જે નર્મદા જિલ્લામાં બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, હજુ પણ જો વરસાદ અવનવો અવિરત વરસતો રહ્યો ત્યારે જે ખાડીઓ, નદી નાળા જે છલકાશે, જેને લઈ ખેતરો સુધી લોકોના પાણી વરસશે. કેમ કે ગત અઠવાડિયાની વાત કરીએ તો કેટલો વરસાદ પડ્યો, જેને કારણે આ જે પોતાનો પાક, જે ઊભો પાક હતો તેને પણ નષ્ટ થઈ ચૂક્યો છે. એટલે જે ખેડૂતો છે, ખેડૂતોને વારંવાર મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. પરંતુ જો હજુ વરસાદ અવનવો રહ્યો અને ત્રણ થી ચાર ઇંચ વરસાદ, પાંચ ઇંચ વરસાદ જેટલો પડ્યો તો પરિસ્થિતિ ગંભીર બની શકે છે. પરંતુ જેને લઈ તંત્ર એક્શનમાં છે અને તંત્ર તમામે તમામ જગ્યાએ પહોંચી ચૂક્યું છે. પરંતુ વાત કરીએ તો જે જંગલ વિસ્તારોમાં જે પાણી હોય છે, પાણી વહેલી તકે ઓસરી જાય છે, એટલે બહુ પરિસ્થિતિ ગંભીર થતી નથી. જી.
આભાર દીપક માહિતી બદલ. દાહોદમાં સવારથી જ વરસાદી માહોલ છે. વહેલી સવારે દાહોદ શહેરમાં મુશળધાર વરસાદ જોવા મળ્યો. શહેર સહિત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો. વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવવી પડી. વહેલી સવારે કામ ધંધે જતા લોકો, વિદ્યાર્થીઓને હાલાકી વેઠવવી પડી. હવામાન નિષ્ણાત ambalal patelની મોટી આગાહી અહીંયા સામે આવી રહી છે. વધુ એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે. કેટલાક વિસ્તારમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. સાબરકાંઠાના વિસ્તારમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. અંબાલાલની અષાઢવાળી આગાહી, સાત દિવસ બાદ વધુ એક સિસ્ટમ બનશે. સત્તર અને અઢાર સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થશે.
તારીખ અગિયારમીથી પણ થવાની શક્યતા છે. પરંતુ હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડીપ ડિપ્રેશન લગભગ બિહાર, થોડા ઘણા ઓરિસ્સાના માર્ગો, વિશાખાપટ્ટનમ માર્ગો, ઝારખંડના ભાગો અને આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તારીખ અગિયારમીથી પંચમહાલનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ આ વરસાદી વાહન જબરું છે. સત્તર અઢાર સિસ્ટમ બનશે. તેનો માર્ગ પણ લગભગ આ જે અગાઉ અત્યારે હાલ કયો એ જ રહેશે. બાવીસ તારીખની સિસ્ટમ નબળી રહેશે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આમ એક પછી એક સિસ્ટમો બનતા તે ભારે વરસાદ થતાં જાણે એમ લાગશે કે આ તો સપ્ટેમ્બરમાં છે.
વાત કરીએ અન્ય સમાચારોની તો સુરતથી વિગત આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું પેટ્રોલિંગ સામે આવી રહ્યું છે. સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોનની મદદથી નજર રાખવામાં આવી રહી છે. સુરત એસઓજીની ક્વિક રિસ્પોન્સ ટીમ ઉતારવામાં આવી છે. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું સતત ફૂટ પેટ્રોલિંગ પણ સામે આવી રહ્યું છે. ડ્રોન કેમેરાની મદદથી સમગ્ર સંવેદનશીલ વિસ્તારમાં ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે.
સુરતની રામપુરાની ઘટનામાં ગઈકાલે પથ્થરબાજોને પકડી પાડવાનું જે પ્રકારે હર્ષ સંઘવીએ નિવેદન કર્યું હતું, ત્યારબાદ પોલીસ સમગ્ર વિસ્તારમાં બાર કલાક બાદ બી પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે રામપુરા ચાર રસ્તા છે અને આ વિસ્તારમાં જે અગાસી પરથી લોકો પથ્થરમારો કરતા હતા અને જે અગાસી પર પથ્થરો પડ્યા હોય તેને શોધવા માટે સુરત પોલીસ હવે ડ્રોનની મદદ લઈ રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે કેવી રીતે ડ્રોન ઉડાડવામાં આવી રહ્યું છે અને જે ડ્રોન છે એ ડ્રોન દ્વારા અલગ અલગ અગાસીઓ પર ચેક કરવામાં આવી રહ્યું છે કે અસામાજિક તત્વો ક્યાં આગળ ઊભા હતા અને કેવી રીતે પથ્થરમારો કરતા હતા. જોકે લોકોને પકડી પાડવામાં આવ્યા છે, પણ હજુ પણ કેટલાક અસામાજિક તત્વો પોલીસ પકડથી દૂર છે. ત્યારે તેમને પકડવા માટે સુરત પોલીસ દ્વારા ડ્રોન ઉડાડી તમામ અગાસીઓ ચેક કરવામાં આવે છે અને જે અગાસી ઉપર પથ્થરો અથવા કોઈ દંડા અથવા તો કોઈપણ જાતનો જે અસામાજિક તત્વો વાપરે એ પ્રકારની કોઈ વસ્તુ મળી આવે તો તે જગ્યા પર સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવશે. એટલે કે તેત્રીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ આ ગુનામાં કેટલાક આરોપીઓ નાસતા ફરતા છે, તેને પકડવા માટે સુરત પોલીસના કેમેરાની મદદ લેવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા ડ્રોનની મદદ પણ લેવામાં આવી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
સંવેદનશીલ વિસ્તારોમાં અત્યારે ફૂટ પેટ્રોલિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોન કેમેરાની મદદથી નજર રાખવામાં આવી રહી છે.
મંડપ ઉપર પથ્થરમારાની ઘટનાનો આજે ત્રીજો દિવસ છે. પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરી પથ્થરબાજોને પકડવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. ત્યારે સુરત પોલીસનો અત્યારે આધુનિક ડ્રોન કે જે બે કિલોમીટર સુધીના વિઝ્યુઅલ લઈ શકતા હોય છે, ઝૂમ આઉટ અને ઝૂમ ઇન કરી શકતા હોય છે, તે ડ્રોન ફરી એક વખત ઉડાડવામાં આવ્યું છે. ફરી એક વખત વિસ્તારના અલગ અલગ ખૂણા ઉપર કે જ્યાં ટેરેસો પર પથ્થર પડ્યા છે, ક્યાંથી પથ્થરમારો થયેલો, એ તમામ વસ્તુઓ ધ્યાનમાં કરવા માટે પહોંચી રહ્યા છે. અધિકારી છે સુરત એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ સાહેબ છે, એ જાતે આ કરી.